76માં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે તાપી જિલ્લા ખાતે આયોજિત રાજ્યકક્ષાની ઉજવણીમાં માનનીય રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું, ત્યારે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહભાગી થયા હતા. તેમણે પરેડનું નિરીક્ષણ કરી નાગરિકોનું અભિવાદન ઝીલ્યું હતું. 76માં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે માનનીય રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીની અધ્યક્ષતામાં ગાંધીનગર સ્થિત રાજભવન ખાતે આયોજિત એટ હોમ કાર્યક્રમમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહી માનવંતા મહાનુભાવો તથા વિશેષ આમંત્રિતો સાથે શુભેચ્છાઓનું આદાન પ્રદાન કર્યું હતું. 76માં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે નવી દિલ્હી ખાતેની રાષ્ટ્રીય પરેડમાં ગુજરાતના ટેબ્લોને પોપ્યુલર ચોઇસ કેટેગરીમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કરવા બદલ ભારત સરકાર તરફથી એનાયત કરવામાં આવેલ ટ્રોફી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને અર્પણ કરવામાં આવી. પ્રજાસત્તાક દિનની રાજ્યકક્ષાની ઉજવણીની પૂર્વ સંધ્યાએ માનનીય રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે રૂપિયા 240 કરોડના વિવિધ પ્રકલ્પોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે સુરત મહાનગરપાલિકા તથા ડ્રીમ સિટીના કુલ રૂપિયા 350 કરોડથી વધુના વિવિધ વિકાસ પ્રકલ્પોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યા. ગુજરાત એસટી નિગમ અને ગુજરાત પ્રવાસન નિગમના સંયુક્ત ઉપક્રમે મહાકુંભ મેળામાં જવા ઈચ્છુક ગુજરાતના શ્રદ્ધાળુઓ માટે જાહેર કરવામાં આવેલ ખાસ ટૂર પેકેજની પ્રથમ વોલ્વો બસને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પ્રયાગરાજ જવા માટે ગાંધીનગરથી પ્રસ્થાન કરાવ્યું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે ગિફ્ટ સિટી ખાતે એઆઈ સેન્ટર ઓફ એક્સલન્સનું ઉદ્ઘાટન તેમજ એઆઈ ઇનોવેશન ચેલેન્જનો શુભારંભ કરવામાં આવ્યો.
વિકસિત ભારત, વિકસિત ગુજરાત.